આદશક્તિનું સાધનાનું પર્વ એટલે કે આસુ સુદ નોરતા. સમગ્ર ગુજરાતમાં આસુ નવરાત્રિ ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવાય છે. નવરાત્રિની અષ્ટમીને દુર્ગાષ્ટમી તરીકે ઓળખવામાં આવે છે. ત્યારે જિલ્લા મથક ભુજથી પચીસ કિલોમીટરના અંતરે હાબા ડુંગરની તળેટીમાં હબાઈ ગામ આવેલું છે. અહીંયા પરમશક્તિ માં વાઘેશ્વરીના બેસણા છે. આસો સુદ આઠમના આજના દિવસે વાઘેશ્વરી માતાજીનો ભવ્ય મેળો ભરાય છે. તેમાં કચ્છના આહિરપટ્ટીના ગામો, નખત્રાણા વિસ્તારના તેમજ વાગડ અને ખડીર વિસ્તારના ગામના લોકો મોટી સંખ્યામાં મેળામાં આવે છે. હબાઈ ધામની વાત કરવામાં આવે તો અહીંયા ચમત્કારિક કુંડમાં અત્યાર સુધીમાં ભયંકર દુષ્કાળમાં પણ પીવાનું પાણી ખૂટ્યું નથી. પરંપરા મુજબ વર્તમાન સમયમાં ઘરે ઘરે પાણીના નળ હોવા છતાં અઢારે વર્ણ ધર્મના ભેદ ભૂલી બેડા માથે લઈ પનિહારી પ્રસાદરૂપી પાણી ઘરે અચૂક લઈ જાય છે. મા હબાઈની સ્થાપના પ્રાચીન કાળથી છે. ત્રેતાયુગમાં શ્રાવણે માતા પિતા સહિત હા મા હાબાઈના દર્શન કર્યા હતા.
દર વર્ષે પરંપરા નવરાત્રિની ભવ્ય રીતે જો ઉત્સવ ઉજવાઈ શકાતો કચ્છમાં, અને જે આ માને આંગણે માને ચરણે અઢારે આલમ પોતાનું માથું ઝુકાવી પોતાની શ્રદ્ધા વ્યક્ત કરવા જ્યારે અહીં આવે છે, અહીં આવા સદગુરુદેવ પૂજ્ય બાપુ અને આ શામજી બાપુ બધા આ લોકો અન્નક્ષેત્ર અને એનું ઉતારણી વ્યવસ્થા ખૂબ સારી સંભાળે છે અને લોકોનો પણ આ જગ્યા પ્રત્યે પરંપરા ભાવ વધતો આવે છે. દર વર્ષે લોકોની ભાવિકોની સંખ્યા વધે છે અને એ માના ખૂબ અખૂટ પરચા છે, એનું હું પોતે ખુદ સાક્ષી છું. હું ઓછામાં ઓછું ચાલીસેક વાર ભુજથી પદયાત્રા કરી છે, મારી મા સાથે, મારા વાઈફ સાથે, મારી દીકરીઓ સાથે, ચાલીસથી વધારે. અને મેં જે મા પાસે આપણે જે કાંઈ ઈચ્છા કરી એ માએ પરિપૂર્ણ કરી છે. આ જગ્યા ઉપર સદા આપણે જળવાઈ રહે અને જગ્યાનું મહત્વ વધે વર્ષ વર્ષ. અને રાત્રે પણ અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમ હોય છે. આજે રાત્રે ભજન કાર્યક્રમ છે, અત્યારે રાસ છે અને ભવ્ય રીતે બધું ઉત્સવ ઉજવાય છે. અને બાપુની ખૂબ અહોભાવ સેવા ભાવના પણ છે અને કોઈ લોકો અહીંયાથી નાખુશથી જે ગયા નથી, જે છે પોતાનું સમજીને આ અહીં માના દર્શને આવે છે. મા સૌ પર કૃપા કરે. અસ્તુ. જય મા વાઘેશ્વરી.
પરંપરા મા વાઘેશ્વરીનો ભાતીગળ મેળો એક કચ્છની અંદર, જે આસુ સુદ આઠમના પછી સવારના આરતીનો હોય છે, સાડા છ સાડા નવે દાંડિયા રાસ હોય છે, પછી બપોરે મહાપ્રસાદ હોય છે, પછી હવન હોય રાત્રે અને સંતવાણીનો ભવ્ય સંતવાણીનો પ્રોગ્રામ હોય છે.
ખાસ કરીને બાપુ, વ્યવસ્થાને લીધે ખાસ એક રસ્તો પર એક
હા, એક બાયપાસ રોડ બી બની ગયો.
એના કારણથી ક્યાંક ટ્રાફિકની સમસ્યા પણ
નહીં, હવે કોઈ ટ્રાફિકની સમસ્યા થાય એવો કોઈ દેખાતો નથી.
Deepak Ahir, Divyang News, Bhachau, Kutch.